જય માતાજી મિત્રો, તો આપણે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે ક્યાં જવાના છે તે તમને બતાવશું, તો અમારા બ્લોગમાં ઠેઠ સુધી બના રહેજો.
હેલો મિત્રો, તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. બધાને જય માતાજી. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ બહાર, પણ તમને કહેશું નહીં અમે ક્યાં જઈ રહ્યા છીએ એમ, પણ હમણાં તમને બતાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. ચાલો.
હાલો બધાય ઠંડી ઠંડી લચ્છી પીવા,
કારણ કે રસ્તામાં એક કાકા આવી ગયા લચ્છી વાળા. લચ્છી જો કે આમ હારી છે, પણ એ વખાણે બહુ કરતા હતા, પણ વખાણ કરી એવી ચકાચક લચ્છી છે. તો જેનું ભાઈની જો સોલ પાડે છે જેન કુલદીપભાઈ. ઢીંગુ તો હોઈ ગઈ છે, નકર તો એનો તો કકડીયો ચાલુ જ હોય. અમારે ઢીંગુબેન જાગી ગયા છે, હવે એ સોડા બોડા પીવે છે અને અમે બધા નાસ્તો કરીશું. ઓર્ડર આપી દીધો છે અહીંયા. એ ભાઈને દાબેલીનો ઓર્ડર આપ્યો છે, દાબેલી બનાવે છે. હું ને જેનું ને બધા વેઇટિંગ કરવી છે. ઢીંગુ, એ ઢીંગુ, મને દે ને, મને દે ને, દે ને. હું નવી લઈ લઈશ હો, આમાંથી નવી લઈ લો ફ્રીજમાંથી.
ડીકો ડીકો કરી દે તો.
હે હે.
ડીકો ડીકો.
દાબેલી આવી ગઈ છે, તો હવે અમે લોકો ખાવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ગલતેશ્વર. બરાબર, અમે ગલતેશ્વર આવવાના હતા. તો તમે જોઈ શકો છો, એ અમે ગાડીમાંથી બહાર જ આવ્યા છીએ અને હવે જઈએ મંદિરે, દર્શન કરશું અને પછી નાવા જઈશું. તો આવો ચાલો. છે ને બાકી જબ્બર પાર્કિંગ જો. આ ઢીંગુ જો, અમારે ધ્યાન રોવાનું ચાલુ જ હોય જો. આજ જો કે એવી કોઈ ભીડ છે નહીં, કારણ કે આડો દિવસ છે ને, એટલે રવિવાર હોય તો અહીંયા બહુ ગર્દી હોય, બહુ જબ્બર. જ્યાં જોવે ને નકરું પબ્લિક પબ્લિક, ગાડી મૂકવાની જગ્યા ન હોય ને, બહુ ગર્દી હોય. નાવામાં તો વાત જ આવે છે એમ. પબ્લિક કેવી મજા લે છે એની જો, કેવી મજા આવતી છે બધાને. જો અહીંયા જો, આ બધું નાસ્તાનું એવું બધું છે. જો આ ગેટ મંદિરમાં જવાનો. તો કુલદીપભાઈ છે, જેનુભાઈ કેવા આવેલા છે. ઢીંગુ જો અમારે, ઢીંગુ જો, ઢીંગુ હું આવ્યું. હા, જો કાજુ, જો કાજુને તો આજ બહુ મજા આવશે. ભગવાન ભોળાનાથ જો દર્શન કરી લો તમે. છે ને હેવી જબ્બર મૂર્તિ ભોળાનાથની. થોડુંક આપણા સૈયાની વ્યવસ્થા બહુ સારી છે આ ગલતેશ્વર મંદિરે. તો આપણે સૈયા સૈયા હાલવી છે, કારણ કે તડકો તો બહુ જબ્બર લાગે છે. હવે તો આમ દર્શન બર્શન કરીને પછી એ પાણીમાં પડીશું ને પછી મજા આવશે. તો આપણે અત્યારે રામજી મંદિરના દર્શન કરવા જઈશું. તમે પણ બધા દર્શન કરી લો. તો બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. અમે બધા અત્યારે અંદર દર્શનમાં જઈએ છીએ. ચાલો, ત્યાં તો જો કે કેમેરાનો પ્રતિબંધ છે એટલે તમને કોઈને દર્શન નહીં કરાવીએ કે ખાલી અમે દર્શન કરીને જોઈ આવશું. જો અમારા ઢીંગુબેન આવેલા હવે તો લે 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 લે. અમે અત્યારે 12 જ્યોતિર્લિંગના દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે તમને બીજા દર્શન, બીજા મંદિરે દર્શન કરવા લઈ જઈશું. ચાલો.
હા,
જો અહીંયા જો આ બધું માણસો જો નાવા જવા વાળું, જો કે હમણાં આપણી અહીંયા એન્ટ્રી થાય, હજી આપણે વાર છે, પહેલાં દર્શન ને એવું કરી લઈએ પછી જઈએ. હર હર મહાદેવ બોલ. હા,
બહુ પગ બળે.
તો આપણે અત્યારે જઈશું નાવાની ટિકિટ લેવા. ચાલો તમે બધા અમારી સાથે. તડકો લાગી ગયો હતો, થોડીક સિંહ બેસી ગયા, ભૂકા નીકળી ગયા તડકામાં. જો કુલદીપની જેનું બે સામાન લેવા જાય છે. તડકો બાકી જોરદાર છે, એમાં ના નહીં લ્યો. કાજુ તો ટમેટા જેવી થઈ ગઈ છે, લાલ લાલ.
થઈ તો જાય ને, તડકો જ એટલો લાગે છે.
ઢીંગો છે એની બેનપણી હારે મજા કરે છે. એટલે બેનપણી વહી ગઈ, વહી ગઈ ઢીંગો. હવે હો ઢીંગોની જો ઢીંગડી એ. હવે આપણે અહીંથી જઈશું. તો આપણી એન્ટ્રી અહીંથી થઈ ગઈ છે, હવે આપણે નીચે નાવા જઈશું. આ બહુ મસ્ત બનાવેલું છે, પણ હવે ત્યાં આપણે રિટર્નમાં જઈશું. પહેલા અહીંયા નાહી આવી એટલે તડકો ઓછો લાગે.
આ તાપી મૈયા. જો અહીંયા બધી પબ્લિક નાય છે. જો હમણાં આપણે અહીંયા નીચે તમને બધાને લઈ જઈએ.
ઘણી ગરદી છે હો.
ચાલો તો નીચે જઈએ.
હમ.
ચાલો તો આપણે હવે જઈએ છીએ નીચે. અહીંયા બધા જો કપડાં ચેન્જ ને એવું કરી નાખ્યું છે. કુલદીપભાઈની તો ઘરેથી ચેન્જ કરીને આવ્યા હતા ને કાજલને કઈ બદલાવાનું નથી, જેનું નહીં એમ છે, ખાલી મારે એકને જ બદલાવાનું હતા એમ થયું તો કાંઈ નહીં, નીચે જઈને ધબધબાટી બોલાવી દઈએ પાણીમાં. જો જો પબ્લિક કેવી નાવાની મજા લે છે. જો ચકાચક ભૂકા કાઢે બધી પબ્લિક. જો હે મજા આવે, મજા આવે. હે લે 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 લે. જેને જેને નાવું પસંદ હોય એ મને કોમેન્ટ કરો. બાકી અહીં જે જે નાઈન ગયું પાછા મને કહેજો કે અમે ત્યાં ના આવેલા છે એમ. બાકી અમે વર્ષમાં એક વખત અહીં આવી છીએ દર ઉનાળામાં.
આ છે ગલતેશ્વરના નાવાના બાદ. અહીંયા દરેક સાલ, એક સાલમાં જો કે એક જ વખત આવવું જોઈએ, પણ આવી તો આવી જાય મજા આવે, ભલે ગળદી હોય પણ બહુ મજા આવે એમાં ના નહીં. બધા બાથમાં જેવી તેવી જેવી તેવી મતલબમાં ગળદી છે ને જેવું તેવું જેવું તેવું ખાલી છે, પણ આમ આ મજા આવે. પબ્લિક હોય ને એવું બધું એટલે, કારણ કે આજ તડકો એવો હતો એટલે આજ બહુ વધારે નાવાની મજા આવી છે. એટલે જો કોઈ પણ બાત ખાલી નથી, મતલબમાં એમ પબ્લિક બહુ બધી મજા લેશે નાવાની આજે. મતલબમાં એવું નાના મોટાને ગમે ને મજા આવી જાય ખરી એમ. કોઈ માણસ એવું નથી કરીને આવતો છે ને કે મારે નાવું નથી, પણ એમાં પીડા વગર રહેતો નહીં હોય, મને એવું લાગે છે એમ. કારણ કે નાવાની મજા તો એવી આવે છે ને, વાત જવા દે એમ. પબ્લિક એ તે બહુ નાવા વાળો હોય છે એમ. આમ બધી રીતે સારું જ કહેવાય પબ્લિકને. બે જણા હોય તો એટલા બધા પબ્લિકનો સથવારો મળી જાય, કઈ ટેન્શન નહીં, કોઈ જાતની મગજમારી નહીં. મંદિરનું મંદિર વળે, ભગવાનના દર્શન થઈ જાય તો નોખા. હવે આપણે જેનું ને ગોતવાનો છે કે ક્યાં નાય છે એમ, પણ કે હવે પૂરું થઈ ગયું નાવા.
જો જેનું નાઈને આવ્યો જો.
આ આવ્યો લે, આવી ગયો આવી ગયો લે.
આયા જો આ લોકો નાઈને તૈયાર થવા માંડ્યા. જો આપણે જે આમ નામ છે કપડા ચેન્જ કરવાનો બાકી છે આપણે જેનુભાઈ ને.
આ ઢીંગુબેન તૈયાર થઈ ગયા છે. હવે બધી બધી વસ્તુની ઘાણી કરે છે.
આપણે અડધા તૈયાર થઈ ગયા છે, માથામાં તેલ બેલ નાખી દીધું છે, કપડા ખાલી બદલાવાના બાકી છે. હવે કપડા બદલાઈ જવી પછી કાંઈક
આપણે હજી બધું બાકી છે, આપણે હજી બધું બાકી છે. કપડા બદલાવા જોશે, તૈયાર થશું, બધું બાકી.
અમારે કાંઈ બાકી છે બધુંય.
પેટનો ખાડો અંદર વી ગયો છે, હવે આમાં કંઈક નાખવું પડશે એવું લાગે.
એ ભરવો જોઈશે.
હવે થોડો ભરવું પડશે, પેટનો ખાટો અંદર વહી ગયો.
તો આપણે લોકો નાઈન બહાર નીકળી ગયા છીએ અને કપડાં ચેન્જ કરીને આવી ગયા છીએ. હવે ઢીંગોને થોડી જમી લીમી કરે છે કાજુ. કુલદીપભાઈ કઈ બદલાવ્યા નથી, જેનું એટલે નીચે નીચે બદલાઈ લાગે.
તો હાલો હાલો, જય માતાજી મિત્રો.
જો નાને બદલાઈ ગયા છે. જો નાઈ નાઈને થઈ ગયા. જો દાદરા ચડવામાં કેટલું બળ પડે. જો મજા આવી નાવાની
બહુ
તો દાદરા ફટાફટ ચડીને તો બહુ મજા આવી હોય તો. હવે ભૂખ લાગી હોય, પછી ભૂખ લાગી હોય અહીંયા.
આ લઈ લો એટલે ફટાફટ
આ જો એનો સેલ્ફી પોઈન્ટ છે, આ એનો સેલ્ફી પોઈન્ટ છે. જો કેવું મસ્ત દેખાય નીચે, તો નજારો બહુ મસ્ત આવે. આ લોકો અહીંયા સેલ્ફી લે છે, ફોટોશૂટ ને એવું કરે છે, બાકી લાગે ને જબ્બર. આ નજારો બહુ મસ્ત આવે છે.
ये लोग है हमारे सब्सक्राइबर है, यहाँ पर मिल गए हैं गलतेश्वर में। ये सब लोग हमारे सब्सक्राइबर ही है।
भाई के ब्लॉग देखते हैं हम, बहुत बहुत अच्छे बनाते हैं और इसीलिए हमको अचानक दिख गए भाई।
मुझे भी आपको मिलके बहुत मजा आया मुझे। જો અહીંયા કાજલને ઢીંગો ની જો ઢીંગો રમાડે છે.
તો અમારા સબસ્ક્રાઈબ મળી ગયા હતા, તો મિત્રો હારે એમને આનંદ થયો અને સારું લાગ્યું.
છેલ્લે જો અત્યારે ફુવારા ચાલુ કર્યા છે તો અત્યારે આની મજા લેવા આવી જાય છે. જો કેવી મજા આવે, બહુ મજા આવે અત્યારે.
ઢીંગો નથી મજા આવતી.
ઢીંગો તને જ મજા આવતી?
નહીં.
એ ઢીંગો હે.
નહીં.
તો અમે અત્યારે નાઈ નાઈને આવીને થોડો ઘણો નાસ્તો હારે લાવ્યા હતા, મમરાનો શેવડો ને કાંદા ને મરચાં ને ટમેટા ને ભૂકા કાઢ્યું છે. પછી હમણાં કંઈક રોડ ઉપર પાસે કંઈક સોલ પાડીશું. કઈ કુલદીપ? હારો તરબૂચની સોલ પાડી દીધી છે. હારો લેતા આવ્યા હતા એટલે આપણે નહોતો રસ્તામાં જ લીધું, અત્યારે કાંઈ લાગી ગયું છે બરાબર. સોલ પાડી દીધી.
ઝપટ બોલાવી છે.
અમે લોકો તો જાય છીએ હવે, બાય બાય. હવે જાય છે ઘરે, બરાબર.
જય શ્રી રામ. જય શ્રી રામ.
આપણે ઘરે જ આવી છીએ અને રસ્તામાં માં મેલડીનું મંદિર આવ્યું એટલે પછી તો દર્શન કરો તો ગાડી ઊભી જ રાખવી પડે, એમાં કોઈ વાત નહીં. દર્શન બર્શન કરીને પછી જઈએ સકાસક, પછી સીધા ઘરે. જે જે માં મેલડીને માનતા હોય પાછા કોમેન્ટ કરજો, જય માં મેલડી એમ. દર્શન કરી લો. આ ધૂણાના દર્શન કરી લો.